નમસ્કાર દર્શક મિત્રો, mahatez7 ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું લખન કોટડિયા, રિપોર્ટર જય બગિયા. એક નજર નાખીએ આજના મુખ્ય સમાચાર પર. ઘેડીયા કોળી સમાજના વિદ્યાર્થી સન્માન સમારોહ માંગલ્ય પાર્ટી પ્લોટ ખાતે રાખવામાં આવ્યો. હાઈસ્કૂલના સંચાલક જીપી કાઠી અને ઘેડીયા કોળી સમાજ જૂનાગઢ શહેરના પ્રમુખ મનુભાઈ ઝાલા અને મંત્રી વિજયભાઈ મોકરિયાની યાદીમાં જણાવ્યું, ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા 2024માં લેવાયેલી ધોરણ 10 અને 12ના વિદ્યાર્થીઓ 70% કે તેથી વધુ ગુણ પ્રાપ્ત કરનાર તેજસ્વી વિદ્યાર્થીઓને એપ્રિલ 2024માં લેવાયેલ ધોરણ 1થી 9ને અને ધોરણ 11ને કોલેજમાં વાર્ષિક પરીક્ષામાં 70% કે તેથી વધુ પ્રાપ્ત કરનાર તેજસ્વી વિદ્યાર્થીઓને સમાજના આગેવાનો હસ્તે શિલ્ડ અને પ્રમાણપત્રો આપી સન્માનિત કરવામાં આવ્યા. આ તકે જૂનાગઢ સાંસદ રાજેશભાઈ ચુડાસમાને માંગરોળના ધારાસભ્ય ભગવાનજીભાઈ કરગઠિયા, કેશોદના ધારાસભ્ય દેવાભાઈ માલમ, ગીર સોમનાથ જિલ્લાના ધારાસભ્ય વિમલભાઈ ચુડાસમા અને પૂર્વ ધારાસભ્ય જેઠાભાઈ જોરા ઉપસ્થિત રહ્યા. તમામ તેજસ્વી વિદ્યાર્થીઓને તેના પેરેન્ટ્સ સાથે જ કાર્યક્રમમાં સમયસર ઉપસ્થિત રહ્યા. સફળ બનાવવા ઘેડિયા કોળી સમાજ સંગઠનના તમામ કારોબારી સભ્યોએ ખૂબ જહેમત ઉઠાવી. અહેવાલ જય બગિયા.